વિરોધ કરાતા મામલો વડોદરા જિલ્લા એસપી કચેરીએ પહોંચ્યો પ્રાપ્ત માહિતી અનુસાર કુંડપાડ ગામના સગીર યુવક યુવતી થોડા મહિના અગાઉ મૈત્રી કરાર કરી ક્યાંક બીજે રહેવા માટે જતા રહ્યા હતા તે બાદ યુવતીના પરિવારજનો દ્વારા યુવતીના વકીલ દ્વારા દ્વારા જણાવવામાં આવ્યું કે મૈત્રી કરાર રદ થયા બાદ યુવતીનો ફોન તેમના પુત્ર પર વારંવાર આવતો હતો અને યુવતી દ્વારા જણાવવામાં આવતું હતું કે તેમના ઘરે તેને ખૂબ હેરાનગતિ કરવામાં આવી રહી છે જેથી તું મને અહીંયાથી લઈ જા તેમ યુવતી દ્વારા વારંવાર ફોન કરી સાથે ભાગી જવાનું કહેવામાં આવી રહ્યું હતું સાવલી કોર્ટમાં રજૂઆત કરવામાં આવતા યુવક અને યુવતીને સાવલી કોર્ટ દ્વારા રૂબરૂ બોલાવી યુવક અને યુવતીને કોર્ટ દ્વારા પૂછપરછ કરવામાં આવી યુવતીના નિવેદન લઈને યુવક સાથે રહેવા કોર્ટ ઓર્ડર કર્યો હતો તેમ યુવકની માતાએ જણાવ્યું હાલમાં યુવતીના પરિવારજનો દ્વારા વડોદરા જિલ્લા એસપી કચેરી ખાતે રજૂઆત કરતા એસપી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે મંજુસર પોલીસ સ્ટેશન જઈને તમારી ફરિયાદ નોંધાવું જે બાદ મહિલા મંજુસર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા ગયા હતા અને કાયદેસર રીતે જે કાર્યવાહી કરવાની થાય તે મુજબ કાર્યવાહી કરવા યુવકની માતા મહિલા દ્વારા જણાવવામાં આવ્યું જી આજે ક્યાં રજૂઆત કરવા આવ્યા છે તમે આજે અમે કોટી કચેરીમાં રજૂઆત કરવા આવ્યા છે સાહેબ શું રજૂઆત કરી રજૂઆતમાં એવું છે કે અમારા જે ફરિયાદી છે એમને કોઈ પ્રોટેક્શન આપ્યું નથી એ પહેલાં બી એ લોકોએ ફરિયાદ અહીંયા રજૂ કરી ગયા છે અને એ લોકોને અત્યુરૂપી કોઈ રીતેની પ્રોટેક્શન આપી નથી એ લોકોએ અને એ લોકો ઘરના બહાર જ છે અઠવાડિયાથી બહાર જ છે હજુ ઘરમાં બી નથી ગયા અને એમના ઘરમાં બી ખાસ હવે દાગીના ને બધું છે તો એ બી એ લોકો પ્રોટેક્શનમાં એ લોકો લઈને ગયા નથી આ લોકોનો સાની રજૂઆત છે અને શું બનાવ બન્યો છે આ લોકોને છોકરા છોકરીની રજૂઆત એ છે છોકરો એમનો એમનો છોકરો છે અને છોકરી છે એ છોકરી અને બંને છોકરાએ મેરેજ કર્યા છે અને મેરેજ કર્યા પછી બી એ લોકો અહીંયા આગળ કોર્ટને બી રજૂઆત થઈ હતી તો કોર્ટને બી એ લોકોએ હુકમ કર્યો છે કોર્ટે બી પણ તોય બી એમના છોકરીવાળાના ઘરવાળા એ છોકરાવાળાને મારવા માટે પાછળ પડી રહ્યા છે અમે ઓકે અહીંયા જે સાહેબને તમે રજૂઆત કરી સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું સાહેબે અમને એટલું જ કીધું છે કે અમે લોકો એ લોકોને થોડા પ્રોટેક્શન કાયમ માટે આપવાના છે અમારે લોકોને લાખ લાખ લોકોની પોલીસ છે એ લાખ લોકોની પોલીસ થોડી અમારે પાછળ આવવાની છે એ લોકોની કાયમ માટે અમે એ લોકોને પ્રોટેક્શન નથી આપી શકતા એ લોકો એમની રીતે કરી લે એવું કીધું છે હાલ પછી તમને ક્યાં જવા ગઈ અમને એક્ચ્યુઅલી એ લોકોને અમે બેસાડ્યા અને અમે લોકોને બહાર લઈ ગયા હતા અને અમે હું અને હું બહાર નીકળી ગઈ હતી એ લોકો જોડે વાગડ વાત થઈ છે એમની તમારી શું માંગ છે અમારી એટલી જ માંગ છે કે એ લોકોને પ્રોટેક્શન આપે અને એ લોકોને સારી રીતે ત્યાં આગળ રહેવા માટેની એ લોકોને પરમિશન આપી શકે છે શું નામ આપનું દીક્ષિકા પંચાલ જી બેન તમે ક્યાં આવ્યા છો અને શું રજૂઆત કરવામાં આવી છે કુંભારની છું ગામ કુંભાર તાલુકો સાવલી મારું નામ સંગીતાબેન પ્રવિશી ચાવડા છે હું અત્યારે ઓફિસે રજૂ કરવા આવી છું મંદુસર પોલીસ દ્વારા મને કોઈ સુરક્ષા સેવા કશું મળ્યું નથી કારણની તમે સુરક્ષા માંગી રહ્યા છો અને શું બન્યો છે અત્યારે છોકરો છોકરી મારા ગતા રહ્યા હતા મારો છોકરો છે સામેવાળાની છોકરી છે એ લોકોએ મૈત્રી કરાર એમની મરજીથી કર્યું એમની મરજીથી ગયા છે કોર્ટે હુકમ આપી દીધો છે પોલીસમાં આવેદન આપી દીધું છે એ છતાં એ છોકરી છોકરો અત્યારે મારા કોન્ટેક્ટમાં નહીં એ લોકો મરી જાય શું કરે મને ખબર નહીં અને અત્યારે છોકરીના ઘરના મારી ઉપર હુમલો કરે છે શા કારણે હુમલો કરે છે શું કહે છે એ લોકોનું એવું માંગ છે કે અમને છોકરી આપી દો અને મને અત્યારે ખબર નહીં કે છોકરી કઈ છે છોકરી આપી તો બીજી વાત નહીં નહીં તો મને ક્જત વગર ના કરીશું તારી ઇજ્જત ફરિયા વચ્ચે લઈશું અને તારી મમ્મીને મારી નાખીશ હાથ મને ધમકી આપ્યા કરે છે રવિવારે આજે બી આ લોકોએ પોણા દસ ના ટાઈમ પર છોકરીના મોટા પપ્પાએ ફોન ઉપર કીધું બધા તમે લોકો અહીંયા આગળ આવો આ લોકોની ઇજ્જત વગરના જ કરીએ છીએ અત્યારે ઇજ્જત લૂટીને આની મમ્મીને મારી છે એમ

સો નંબર ઉપર સો નંબરવાળાએ મને એવો જવાબ આપ્યો કે મંજુ સાહેબ પોલીસ સ્ટેશનનો તમને નંબર આપું છું તૈયાર કોન્ટેક્ટ કરો મેં કહું સાહેબ હું વળબડીમાં છું મારા નંબર લખવાની પોઝિશન મને હું હનતાઈ રહી છું એ છતાંય મને ના માનતા એમને નંબર મને આપ્યો નંબર નહીં લાગતા મેં દિવ્યાબહેનને ફોન કર્યો દિવ્યાબહેને મને જવાબ આપ્યો કે હું રજા ઉપર છું એમ કરીને ફોન કટ કરી નાખ્યો પછી મેં એક મંજુ સાહેબ વડોદરા ડીએસસી સાહેબને મેં ફોન કર્યો તમારા ઘરે કોઈ પુરુષ છે કોઈ પુરુષ ને અમે ખાલી બે લેડીસ જ હતા કોઈ કોઈ કરતા કોઈ નહીં છોકરો નહીં કોઈ કરતા કોઈ નહીં અમે બે લેડીસ જ છે ખાલી ઘરમાં તમારું ગામ ક્યાં બાજુ છે કુંપાડ મંજુ સર કયું પડ્યું છે નવી નગરી હાલ તમે અહીંયા ડી જે એસપી ઓફિસે આવ્યા છો ત્યાં તમારી જે રજૂઆત સાંભળી શું કહેવામાં આવ્યું રજૂઆત સાંભળી નહીં મને એવું કહે છે કે કે કઈ નહીં કે કે આ બધું પતાવી દો સલા શાંતિ અંદર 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 એમ તમારી શું શું માંગ છે હાલ અમારી માંગે એ છે કે કે લોકો ઉપર કડક કાર્યવાહી થાય અને અમારા ઘરે અમને સહી સલામત પ્રોડક્શન આપીને અમારા ઘરે અમને પહોંચાડે અત્યારે મારું ઘર મારું માલ સામાન જીવ ઉપર અમારે આવી ગયું છે અત્યારે એનું જવાબદારી કોણ હાલ તમને અહીંયાથી ક્યાં જવા કહી કે અત્યારે અમારે જવાબ કઈ આપ્યો નહીં મેડમ અમારી જોડે હતા એ મેડમને બહાર કાઢી મૂક્યા અમને અંદર બેસાડીને એવું કીધું કે તમે બધું સાચું કહો છો તો અમે કીધું હા સાહેબ અમે સાચું કહીએ તો કે મને નહીં લાગતું તમે સાચું કહો છો તમને લોકોને આ લોકોને પૈસા આપવાના મળ્યા તો પછી પૈસા નહોતા તો કંઈથી આવ્યા એમ તો મેં સાહેબને કીધું કે સાહેબ હજુ એ લોકોને મેં પૈસાની કંઈ વાત જ નહીં કરી મારી જોડે કોઈ ન્યાય વાત ઊભું નહીં થયું એટલે મેં એ લોકોને ઊભા કર્યા છે તમને બીજે ક્યાં રજૂઆત કરવા કીધું અત્યારે રજૂઆત કરવા મંજુસર પોલીસ સ્ટેશન મને કીધું છે મંજુસર પોલીસ સ્ટેશનમાં પહેલાં બી મેં અરજી નાખેલી છે ત્યાંય બી કાર્યવાહી નહીં થઈ આ બીજી વખત મારી અરજી જશે તો અત્યાર લગીન કંઈ કર્યું નહીં તો હવે આગળ એ લોકો શું મન ન્યાય આપશે મારે ન્યાય જોઈએ શું નામ સંગીતાબેન